The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા તારીખ 20થી 22 સપ્ટેમ્બર 2024 દરમિયાન સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે વિવનિટ એક્ઝિબિશન 2024 અને SGCCI Garment and Sourcing Expo 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજથી ભવ્ય શુભારંભ થયો છે. શુક્રવાર તારીખ 20 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 10 કલાકે સેમિનાર હોલે સરસાણા ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તેમજ ઉદ્ઘાટક તરીકે ભારતના પૂર્વ કેન્દ્રીય ટેક્સટાઇલ્સ એન્ડ રેલવે રાજ્ય મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતના એડિશનલ ટેક્સટાઇલ કમિશનર એસપી વર્મા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમની હાજરીમાં વિવનિટ એક્ઝિબિશન 2024 અને કન્હૈયા ગાર્મેન્ટ એન્ડ સોર્સિંગ એક્સપો 2024નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વધુમાં ચેમ્બર પ્રમુખે સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝના ડેવલપમેન્ટ માટે ભારતના પૂર્વ કેન્દ્રીય ટેક્સટાઇલ્સ એન્ડ રેલવે રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ અને ભારતના પૂર્વ એડિશનલ ટેક્સટાઇલ કમિશનર શ્રી એસપી વર્માના યોગદાન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ ભવિષ્યમાં પણ તેમના તરફથી સહકાર મળી રહેશે તેવો અનુરોધ કર્યો હતો.
વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries. વિવનિટ આ અમારી થર્ડ એડિશન છે અને આ થર્ડ એડિશનમાં સુરતના ઘણા ટકા વીવરો અહીં ભાગ લીધો છે. આ એક્ઝિબિશન એટલા માટે કરવામાં આવ્યું છે કે અહીંયાના માર્કેટના 70,000 વેપારી અને વીવરોની વચ્ચે એક કડી સમાનરૂપ આ એક્ઝિબિશન છે કે જેથી કરીને વેપારીઓને વીવરો કઈ કઈ ક્વોલિટી બનાવે છે, નવી નવી ક્વોલિટી કઈ ઇન્ટ્રોડ્યુસ થઈ છે, એ અંડર વન રૂફ વેપારીઓ જોઈ શકે, સિલેક્ટ કરી શકે. 90થી વધારે સ્ટોલ્સ આમાં આયોજન કરવામાં આવ્યા છે અલગ અલગ વીવરો મારફતે. આ એક્ઝિબિશનમાં ટેકનિકલ ટેક્સટાઇલના પણ સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જે ફાયર રેઝિસ્ટન્ટ છે, ઝીરો બેક્ટેરિયલ ફેબ્રિક છે, હોસ્પિટલના કર્ટેન છે, એટલે એ ટેકનિકલ ટેક્સટાઇલના પણ આ વખતે સ્ટોલ્સ મૂકવામાં આવ્યા છે.